કાશ્મીરના પહેલગામે થયેલા આતંકી હુમલાના વિરોધમાં આજે મોરબી શહેર સજ્જડ બંધ રહ્યું હતું અને મૌન રેલી પાડી અને પૂતળા દહન કર્યું હતું. સમગ્ર બનાવની વાત કરીએ તો જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાના ઠેર ઠેર દેશભરમાં આક્રોશ ચરમસીમાએ જોવા મળી રહ્યો છે. અલગ અલગ જગ્યાએ આવેદનપત્રો આપવામાં આવી રહ્યા છે, આતંકવાદના પૂતળા દહન કરવામાં આવી રહ્યા છે. સાથે જ લોકો દ્વારા સરકારને કડક પગલાં લેવા માટે અપીલ પણ કરવામાં આવી રહી છે ને ત્યારે મોરબી જિલ્લામાં પણ ઠેર ઠેર આવેદનપત્રો અને પૂતળા દહન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આજે મોરબી શહેરમાં વેપારી એસોસિએશને પોતાના વેપાર ધંધા બંધ રાખીને વિરોધ નોંધાવ્યો હતો. સજ્જડ મોરબી શહેર બંધ જોવા મળ્યું હતું. સાથે જ મોરબી શહેરના નવા બસ સ્ટેશન ખાતેથી નગર દરવાજા સુધી મૌન રેલી યોજી હતી. નગર દરવાજા ચોક ખાતે આતંકીઓના પૂતળા દહન કરવામાં આવ્યું હતું.
પહેલાં તો મોરબીના તમામ એસોસિએશન દ્વારા સ્વયંભૂ મોરબી બંધ રાખવામાં આવ્યું અને જે લોકો આમાં શ્રદ્ધાગત થયા છે એમના માટે મૌન રેલી નવા બસ સ્ટેન્ડથી દરબારગઢ ચોક સુધી કરવામાં આવી અને આની સાથે સાથે અહીં ઇસ્લામિક આતંકવાદીઓના પૂતળાનું દહન પણ હવે કરવામાં આવશે.
પહેલગામમાં જે ઇસ્લામિક આતંકવાદીઓ દ્વારા જે નિર્દોષ હિન્દુની હત્યાઓ કરવામાં આવી, એના વિરોધમાં મોરબી વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા આજ પુતળા દહનનો વિરોધ કરી અને જે પહેલગામમાં હિન્દુઓની જે હત્યા કરી છે, જે ધર્મ પૂછીને હત્યા કરી છે અને જે ત્યાં લોકો ફરવા ગયેલા હતા એ લોકોના કપડાં ઉતારી અને ચેક કરી અને કલમા પણ પઠાવ્યા છે અને ચેક કરતા હતા કે જે હિન્દુ છે કે મુસ્લિમ, તો એના વિરોધમાં આજે જો બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા અહીંયા મૌન રેલી કાઢી અને પુતળા દહનનું કાર્યક્રમ કરવામાં આવ્યો છે. જય શ્રી રામ.